સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સાબર ડેરી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવાદોરી છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીની એકસઠમી સાધારણ સભા યોજાઈ, જેમાં સૌથી વધુ દૂધ ભરાવનારા પશુપાલકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાધારણ સભામાં મંડળીઓએ વર્ષ દરમિયાન અહેવાલ મોકલ્યા હતા તે મંજૂર કરવામાં આવ્યા. ખાસ સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકોને નવસો પંચાણું રૂપિયા ભાવ ચૂકવવામાં આવ્યો. સાબર ડેરીનું કરોડનું ટર્નઓવર થયું છે, જેમાં ગત વર્ષની સરખામણીએ વધારો થવા પામ્યો છે. સાથે સાથે ડેરી ખાતે વિવિધ પ્લાન્ટ પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન પણ આગામી ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. પશુઓ માટે કૃત્રિમ બીજદાન પણ સાબર ડેરી શરૂઆત કરવા જઈ રહી છે, જેના કારણે બહારથી પશુઓ લાવવા ન પડે અને પશુપાલકોને વધુ દૂધ મળે તે દિશામાં સાબર ડેરી આગળ વધી રહી છે. આગામી સમયમાં દૂધના કિલો ફેટે પણ ભાવ સારા મળી રહેશે તેમ ચેરમેને જણાવ્યું હતું. સાબર ડેરી સભા અંતે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થવા પામી.
નજીક લઈ જાઓ છો યાર.
અરે, આટલે તો રાખી ક્યો ઉપર.
હા, Okay, role.
આજની એકસઠમી સામાન્ય સભા સાબરિયામાં યોજાઈ. શાંતિપૂર્ણ આજની સાધારણ સભા યોજાઈ છે અને જે ભાવ વધારો નવસો પંચાણું એટલે પાંત્રીસ રૂપિયાનો જે વધારો આપવાનો હતો એ ચેરમેનશ્રીએ બેથી ત્રણ દિવસમાં પોતપોતાના મંડળીઓના એકાઉન્ટમાં નાખવાની એમને વાત કરી છે. તો આજે શાંતિપૂર્ણ એકસઠમી સાધારણ સભા આજે પૂર્ણ થઈ.
કેટલા કરોડનો હવે આપવામાં આવશે કોઈ પ્રકારની?
આ ખબર નહીં, પણ નવસો પંચાણું પ્રમાણે એ બાકીનો પાંત્રીસ રૂપિયા ભાવ વધારો બે ત્રણ દિવસમાં નાખવામાં આવશે.
બીજું કોઈ ચર્ચા ખાસ મુદ્દા?
વિશેષ ઠરાવ કોઈ કરાયો?
વિશેષ ઠરાવ તો જે એમના એજન્ડા પ્રમાણે દરેકે દરેક ઠરાવ કરાયા છે. વિશેષ કોઈ અધ્યક્ષ સ્થાનેથી એટલો કોઈ સારો ઠરાવ થયો નથી. પશુપાલકોના હિતમાં આગળના વર્ષોમાં પણ આ રીતે જો કોઈ સારા ઠરાવ થાય અને સારો નફો મળે તો
ત્રીસ છ ના ઠરાવની વાત છે તે શું છે? ત્રીસ આગામી સમયમાં ત્રીસ છ એ દૂધ વધારો આપવાની વાત થઈ છે, આવો ઠરાવ થયો?
ત્રીસ છ એટલે ત્રીસ છ એ દર વખતે આ આ વખતે થોડું લેટ થઈ ગયું છે. આજે આઠમા મહિનામાં ભાવ વધારો ચૂકવવામાં આવે છે, તો પણ જે ત્રીસ છ એટલે ત્રીસ છ પહેલાં ભાવ વધારો ચૂકવવામાં આવશે એવી ચેરમેનશ્રીએ ખાતરી આપી છે.
ઠરાવ કરવામાં આવ્યો કે નહીં?
હા, એનો ઠરાવ કરવામાં આવ્યો છે. આજે ત્રીસ છ એ છેલ્લામાં છેલ્લો બી ભાવ વધારો આપવામાં આવશે.
શું નામ આપનું?
મારું નામ અમિત પટેલ, કાટવા દૂધ મંડળી ચેરમેન છે.
સાબરડેરીની આજે એકસઠમી સાધારણ સભા યોજાઈ. કયા કયા એજન્ડાઓ ઉપર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી? કેટલી મંડળીઓના પશુપાલકો અથવા તો જે ચેરમેનો હતા તે હાજર હતા પ્રતિનિધિ તરીકે?
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ ત્રીસ છ પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરી અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે. એક, આ એક ભાવફેર ત્રીસ છ પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો,
બીજું,
જે બીજા બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે.
આ એ તો તેરમી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય હિસાબો મંજૂર એટલે તેરમી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.